નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આવેલ મુજપુર ગામમાં ધોબી ઘાટની દિવાલ ધરાશાયી થતા દુર્ઘટના સર્જાઈ હતી. ધોબી ઘાટની દિવાલ ધરાશાયી થતા કપડાં ધોતી છ જેટલી મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હોવાની જે માહિતી છે અત્યારે સપાટી પર આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકાના મુજપુર ગામના પટેલ વગા વિસ્તારમાં સવારના સમયે ધોબી ઘાટ પાસે મહિલાઓ કપડાં ધોઈ રહી હતી. તે સમય દરમિયાન ગોઝારી ઘટના બની, જેમાં ધોબીઘાટની દિવાલ અચાનક ધરાશાયી થતા ધોબીઘાટ પાસે કપડાં ધોતી છ જેટલી મહિલાઓને ઈજાઓ થતા તાત્કાલિક સારવાર અર્થે મુજપુરના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે છ જેટલી મહિલાઓને પાદરાના ડભાસા નજીકની ક્રોસ રોડ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. છ પૈકી ત્રણ મહિલાઓને સારવાર બાદ રજા આપવામાં આવી અને અન્ય ત્રણ જેટલી મહિલાઓને વધુ ઈજાઓ થઈ હોવાથી સારવાર આપવામાં આવી, જે પૈકી એક મહિલાના પગના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી હતી. ગંભીર ઈજા પામેલી મહિલાની હાલમાં હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ત્રણ પૈકી નીરુબેન કિરણસિંહ પરમારને પગના ભાગે ગંભીર ઈજાઓ થતા તેઓને સારવાર આપવામાં આવી છે. આ સિવાય કોકિલાબેન પરમાર તથા નિશાબેન રાઠોડને પણ ઈજાઓ થતા હાલમાં સારવાર ચાલી રહી છે. દુર્ઘટનાની જાણ થતાં ગામના આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ગ્રામ પંચાયતના તલાટી પણ ક્રોસ રોડ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Mujpur મુકામે એક દુઃખદ ઘટના બની છે. તેના સંદર્ભમાં મુજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુજપુર પટેલ વગણા વિસ્તારમાં જે ધોબીઘાટ હતો તે સવારના સમયમાં અંદાજિત નવ વાગ્યાના સમયે ધોબીઘાટના જે પાણીનો ફ્લો હતો એ તૂટી જવાથી ત્યાંના સ્થાનિક લોકોને, મહિલાઓને ભારે નુકસાન થયું હતું. તે સંદર્ભે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુજપુર અને ક્રોસરોડ ખાતે એમને સારવાર અર્થે લાયા હતા. તેમાં એક મહિલાને વધારે નુકસાન છે અને બીજા જે પાંચ મહિલા છે એમને થોડી પ્રાથમિક સારવાર હેઠળ આપવામાં આવી રહી છે અને આ પરિવારજનો જોડે ચર્ચા કરીને આગળની જે પણ કાર્યવાહી કરવાની છે આગેવાનો સાથે મળીને આગળની કાર્યવાહી ચાલુ રાખીશું.
કેવી રીતે ઘટના બની અને કેટલા લોકો ઈજા છે અને કેટલા લોકોને રજા?
આ ઘટના સવારે નવ વાગે બની હતી અને પાણીનો ફ્લો વધવાથી જે દિવાલ હતી એ ધરાશયી થઈ હતી અને દિવાલ ધરાશયી થવાથી જે ત્યાં ધોબી ઘાટ ઉપર જે મહિલાઓ લુગડા કપડાં ધોતા હતા તેમને દિવાલના જે પડી જવાથી એમને વાગ્યું હતું. એમને
ટોટલ કેટલા લોકો છે સારવારને, કેટલા લોકોને રજા આપવામાં આવી હતી, કેટલા લોકોને?
ટોટલ છ લોકો હતા, એમાં એકને ગંભીર ઈજા છે અને પાંચ લોકોને પ્રાથમિક સારવાર કરી એમને ઘરે પરત મોકલેલ છે.
હાલમાં કેટલા લોકો છે સારવાર અર્થે?
હાલમાં સારવાર અર્થે ક્રોસરોડ હોસ્પિટલ ખાતે ત્રણ મહિલાઓને એડમિટ કર્યા છે.